જય દ્વારકાધીશ મિત્રો, હું રવિ કલસરિયા. પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર મારા પહેલા વિડીયોને એટલો બધો રિસ્પોન્સ આપવા બદલ. અને આ મેં વિડીયો એટલા માટે બનાવ્યો છે કે ઘણાની કોમેન્ટ હતી કે તમે કઈ કઈ બુક વાંચી, કઈ રીતે વાંચી અને તમારી નોટ્સ કેવી છે. તો મેં આ વિડીયો એટલા માટે જ બનાવ્યો છે કે મેં મારી નોટ્સ કઈ રીતે બનાવી હતી અને કઈ રીતે મારું રીડિંગ ઇમ્પ્રૂવ કર્યું. તો હું તમને ચાલો મારી નોટ્સ બતાવું, જોડાયેલા રહેજો. તો મિત્રો, મારી પાસે તો જો પહેલાં છ થી દસની સામાજિક વિજ્ઞાન છે, છ, સાત, આઠ, નવ અને દસ, અને અગિયાર બાર ભૂગોળ અને ઇતિહાસ મેં પીડીએફ શાળા મિત્ર આવે એમાંથી અને મારા ભાઈબંધ પાસે હતી એમાંથી મેં વાંચેલું. અને આ મારી બીજી બુક છે જે મેં લીધી હતી અને મેં આમાં મારી રીતે લખેલું છે અને નોટ્સ બનાવી થોડુંક શોર્ટમાં લખેલું છે. અને આનો સોર્સ તો યુવા અને ઓઝા સરની જે બંધારણની બુક છે તેમાંથી મેં આખી બુક બનાવેલી છે મારી. અને આ તમે જોઈ શકો છો, આ મારી સાયન્સની બુક છે જે મેં web sankul નું વાવાઝોડું સિરીઝ હતી તેમાંથી બનાવેલી છે આખી. ને આ મારી આખી છે ગુજરાતના ઇતિહાસની, આપણા ગુજરાતનો ઇતિહાસ, ને આ આખી મેં યુવામાંથી બનાવેલી છે, યુવાની જે બુક આવે ને એમાંથી. આ ગુજરાતનો ભૂગોળ છે, ગુજરાતનો ભૂગોળ પણ મેં મારી રીતે બનાવ્યો, એ પણ યુવામાંથી, અને બીજું યુટ્યુબના સોર્સથી બનાવેલો છે. મિત્રો, મારા બંધારણની છે બુક. આગળના ભાગમાં મેં ભાગવાઇઝ લખેલું છે અને પાછળના ભાગમાં મેં જેમ અનુચ્છેદ હોય છે તે રીતે લખેલું છે, અનુચ્છેદ એક, બે, ત્રણ, ચાર, પાંચ એવી રીતે. અને આ મારે maths and reasoning ની બુક છે, તમે જોઈ શકો છો. અને આ મારે ગુજરાતના જિલ્લાની બુક છે. અને મેં આ બીજી પાછળના ભાગમાં પર્યાવરણ વિશે આખી નોટ્સ બનાવેલી છે જે તમે જોઈ શકો છો. અને આ મારી બુકમાં આગળ મેં ઇતિહાસમાંથી ટેબલ્સ બધા લખેલા છે અને પાછળ છે વારસો, સાંસ્કૃતિક વારસો, આખો સાંસ્કૃતિક વારસો આમાં મારો આવી ગયો હતો ભારતનો. ને આ મારી બુક છે જેમાં મેં છ થી બારનું જે જીસીઈઆરટી હતું હું રિવિઝન કરવા માટે લખી લખીને બનાવેલી છે.
તો મિત્રો, તમે મારી બુક્સ નોટ્સ જોઈ છે કઈ રીતે મેં બનાવી. તો તમને હું એટલું જણાવું છું કે હું નેક્સ્ટ વિડીયોમાં એ જ લઈને આવીશ કે કઈ રીતે તમારે નોટ્સ બનાવવી અથવા કઈ બુક વાંચવી અને કઈ academy માંથી. આપણે પોલીસ કોન્સ્ટેબલમાં બે પાર્ટ હોય છે, પાર્ટ એ અને part B. Part A next video લઈને આવશું ને એની પછી પાર્ટ બીનો નેક્સ્ટ વિડીયો લઈને આવશું. તો તમે જો મારી ચેનલ સાથે જોડાયેલા ન હોય તો જોડાઈ જજો.